તારીખ 15 મેના રોજ ગુજરાત ખનીજ વિકાસ નિગમ લિમિટેડના 62મા સ્થાપના દિન નિમિત્તે સી બી પ્રોજેક્ટ ગઢશીશા, Kutch ખાતે રેડક્રોસ સોસાયટી ભુજના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી રક્ત એકત્ર કરવાનો હતો. કેમ્પને જનરલ મેનેજર શ્રી એસ.ડી. ભંડારીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં કુલ 71 લોકોએ રક્તદાન કર્યું હતું. તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં પ્રોજેક્ટના કર્મચારીઓ તથા સિક્યુરિટી સ્ટાફ હાજર રહ્યા હતા. આ કેમ્પના સફળ આયોજન માટે વહીવટી અધિકારી શ્રી ડી.એચ. બારડ તથા અન્ય અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી તેમ જીએમડીસી ગઢશીશાની અખબારયાદીમાં જણાવાયું છે.